ડોશી,
હા ડોહા.
ઓ ડોશી.
બોલો ડોહા.
આ આપણી ગાયન બાયો પીવડાવી દે.
હોવા.
અને ચાર વાર લાવી દે, નાખે તો.
ના, ચાલ લેવા જવાનું.
તો ચા પીધી હવે?
હવે ચા તો પીધી અત્યારે પી લીધી.
હા, આ ચા પીધી, તમે ચાર બાર લઈ ગયા હો ને.
હા, લઈ આવું હો.
તો
હવે પેલા ગોમમાં વાળા શેતમ જઈએ.
આવ કેવું કહીએ.
અમે સોમલો એ ખરા ને, પેલા ખેતરમાં જતા એ બરાબર.
હા, જતા હું.
તો આ ગાયને ચાર લાઈન તાર નાખવાની હો ને.
પણ મારે તારે બૂટ જ નહીં કરતા, ઘરમાં જ પીવડાવી દો હો.
હા, લઈ આવું.
બેટા, મારા પગમાં કન્યો. હા, કન્યો હોય તો મારે બધા પહેરા રાખવા પડે.
કનિયો આજે.
આ કન્યાને તો પૂરી ખબર નહીં તને? હા,
હેડ જ જઈએ ને તાવ.
આપણે તો હારી ખેતર આપણું છે, હેડતા જ કરે છે ને. હા,
ગોમમાં નહીં જવાનું, પેલી રિક્ષા જઈ જો, એમાં બેસી જઈશું.
તો એવું જ કરીએ તો રિક્ષામાં બેસી. હા,
હા, હેડા જલ્દી.
પૈસા લાવ્યો હો ને?
અરે, આ પૈસા જ ભૂલી ગયો.
આને તો વાંધો નહીં, ભાડું
એ તો ગૂગલ પે કરી દે. હા, ફોનમાં હજ દે.
જાઓ.
હા.
મારે ગામમાં જવાનો બહુ સમય થઈ ગયો, બધા જતા આવીએ ગામમાં એમ.
હા, જતા હેડો ને.
હા, આ તો ખેતરમાં ફરતા આવીએ.
આ લોગર અસલ થઈ પણ હજુ પાકી જ નહીં.
આ પાણી વાણી મિલ દેજે ભાઈ. હા, અંબારે
તમે બેસતા નહીં ને મને કે હે.
આ નથી હવે આપણે પાછી કરાય એટલે પાણી વાણી મિલ દેવાનું એમ.
મારે એક બાજુ ની હાર જવાનું હોય, પાણી મેલવાનું આવતું હોય.
તો વાંધો નહીં, રવિવાર હોય ને આપણે રવિવારે મિલ દેવાનું.
હા.
હવે છેલ્લું છેલ્લું પાણી આવવાનું, કેટલું આવવાનું?
હજુ છેલ્લું ને, હજુ ત્રણ પાણી આવવાનું.
અને હા વાહ તુમલા.
શું ના આવે?
હવે ના આવે, આ કેટલું આવે ના. હા,
આ ખાડો પડી ગયો પાણી પાણી વાળો.
આ ગટરે જવું ગટરે.
હવે ઘેટે એટલે આ જો પાણી રેડી રેડી કેવું થઈ ગયું, ખાડો પડી ગયો.
હવે આ જો ના બધું કરી નાખ્યું રમત રોડ હોય તો થોડું થોડું ધ્યાન રાખવાનું રાખવા પડે, રમત ભમત કરી નાખ્યું તો આ બધું રમત રમત
તા. પણ આઈડ વગર હારી પાકવાની, વહેલી પાકવાની જો.
આ ગટરે ગયું એમ ને.
હવે આ ઘેટે જ છે. આપણે તો આની યાર એ પાણી લાવી દેવા.
આપણું આ શું મશીન રહ્યું?
હા.
એમ સમજા આયા ને આપણે
અરે, આ મશીન તો ઉઠાઈ ગયું મને લાગ્યો.
આપણે મશીન આ પેલી બાજુ, પેલા બાજુ પારા મૂક્યું.
ના, આ નહીં હોય ને, આપણી પાઇપ હતી ને.
આ તો બદલીને આપણે પેલા લઈ ગયા ને.
શું લઈ ગયા હે?
પેલા પારા એરી અમે જો, એ જો આપણું છે,
એ આપણું નહીં. ઉપર છે, ઉપર છે ને બધા.
આપણા વાળું તો એ તો આ કેટલું મસ્ત બનાવ્યું સારો.
હવે તા.
હા, એ કેટલું મસ્ત પાણી જાય, આમ સરસ પાણી બધા.
મજા આવે આપણે.
હા, તો આજ આવ્યો મારું મજા આવી ગઈ મને તો.
તા.
આ બધું કરવાની મજા આવી ગઈ. હા હા, હા,
હા. અરે, આ પાણી કાઢો.
પાણી કાઢે,
ગેટ ખોલવાનો ગેટ.
આવું પાણી કાઢે કેમ?
હવે તા. આ ઉપર એટલે રિક્ષા કરીને પાણી નીકળે ને.
પાણી નીકળે.
હવે તા.
એટલે આ આમ આગળ જાય તો આમ જાય.
આમ આગળ જાય અને આ આમ ફાંકી દઈએ તો ગેટ બંધ થઈ જાય.
બંધ થઈ જાય.
હા.
એટલે આજુબાજુ ખેડૂતને પાણી મળી જાય.
હવે.
એ ખેડૂત આજુબાજુ ખેડૂત કે એમને પાણી મળે એમ ને?
હવે.
હા, બરાબર. સારું બનાવ્યું હો. સારામાં સારું. મેં આ બહુ ઘણા સમય રહીને નીકળ્યો તો આ રસ્તો હું કોઈ નીકળતો નતો ને, મેં પહેલી વાર જોયો.
હા, બે બે વચ્ચે.
આ ચક્કર હે ને?
હવે.
એકલા ચક્કર.
હવે પેલો ગેટ વાંકવાનો આવે ને એવું ચક્કર કહેવાય.
તો ઊંધો ચક્કર મારવાનો કેમ મારવાનો?
એ આમ આમ ખોલવાના, આમ વાંકવાના.
ઊંધા સાથે ચક્કર.
હા, એવું.
હા.
હા, તો હેડ ને તો ઉતરીએ તો.
મારે રસ્તો બધું નતું રાખતું. તારા વખતે હાથ પણ છે.
તો બનાવી.
તારા વખતે હાથ
ભાભી, છોડી આમ વ્યવસ્થિત હોય, તમારા જેવી વ્યવસ્થિત હોય તો કંઈક કહેજો અને તમે જો શોધી લાવજો, અમારે હમું જોજો.
આ ડોહો આવે એટલે વાત કરું.
હા, કારણ કે મારે
હા, ડોહો આવે તો કહું ને, ડોહો હજુ આવ્યો નહીં.
સારું.
નકર વાત રૂબરૂ થઈ જાય.
હા, એટલે મારે શું ખબર, મારે જો થઈ જાય તો સારું.
હમ.
અલ્યો, આવો આવો ઈશ્વરભાઈ, આવો આવો
હા, ઈસુ મોટા આવો, ઈસુ મોટા, બે બે બે.
આવો.
બે આવું તો નહીં, પણ આ સોમલાનું કોમ હતું.
પાણી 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 નહીં પીવું?
હા, જય ભગવાન. બે
ના, પાણી પીને જ આવ્યો.
હમ.
હમ.
હા, બે હતા.
બે બે બે.
બે બે.
અને મંગો ચાનો બેહી રહ્યો અહીં?
એ તો અવળે જ આયા હતા.
હવે જ આવ્યા હતા.
હોવે.
અરે હોવે, તો એકલો ઘેર હતો, તમે કઈ લાઈન જાઓ, મેં કઈ તો મેં કઈ મથુરભાઈ તો
અને મથુરભાઈ
એ શેતમ ગયા.
ખેતમ ગયા.
ઘરે વાટો મારવા ગયા.
એટલા જ આ મંગો બેહી રહ્યો.
એ અત્યારે જ આયા કે ડોહા સોમલો બે ગયા, ડોહાનું કામ હતું એમ કહ્યું બે હતા.
અને સોમલો જ વાગ્યો. હા, તો સોમલાને કહેજે કઈ વાય ટેટા લેવા કેવા હતા એમ.
હા હા
કાલ અમદાવાદ જવાના ટેટા લેવા એટલે.
હા, કઈ આવતી લો.
હો.
હા હા, બેહું નહીં તમે?
હા, ના ના, હું જાઉં હવે.
હા
હા.
હા, તો એ ઈશ્વરભાઈ તો જ્યાં, પણ હવે હું હા એ તો નહીં બેતા, પણ હું તો બહુ દાડે આવું તો બેહું, બરોબર?
હા હા, એ તો બહુ નહીં બેહતા, પણ એમ જરીક વાર બે પછી હેડો. હા, ના તમે બે, તમે કોઈ ના નહીં કે બે, આપણે બે શાંતિ.
હા બસ, આપણે તો જો એવું ઘર જોઈએ.
હા હા, તમે આ જરીક મારો વાતો ચીતો થાય તો બીજું તો ચો બેહું જરીક, આ ડોહો જરીક બેઠો જ નહીં ઘેર, તો એ વાતો ચો કરું ડોહા જોડે.
હા હો, એ અમને શું એ વાતો ફર ફર કરતા છે અમે અમને, પણ મારે
હા હા, તમે જરીક આયા તો જરીક વાતો વાતો કરીએ, સુખ દુઃખની વાતો કરીએ બેઠા બેઠા.
હા મારા ઘેર કેવું ખબર, બિંદાસ હું તો કશું જ કોમ કરાવું ના, શાંતિ ખાવા પીવાનો રોટલો બનાવો અને રોટલો બનાવેલો, નાવાનું પાણી મેલાવેલો, બસ એટલું જ.
હમ હમ હમ.
આપણે બીજું વધારાનું આપણે કોમ કરાવવું નહીં.
ડોહો આવે તો એથી કરીએ.
હા બરોબર. એટલે મારે તો હજુ ભાભી શાંતિ અને શોધી લાવો ચોકી તો મને શું ખબર,
હમ. ના ના, સાચી વાત,
કારણ કે તમારે જેવો હોય ને તો મને સારું લાગે, બરોબર?
સાચી વાત. આ મારો ડોહો ઘેર રહેતો.
જ નહીં તરીકે.
હવે પણ હાથ મેલો તમે, પણ કોક નહીં જોઈને જોઈ જાય તો સારું. હા ખબરી આટલા તમે મેલો ને તો સારા નહીં, કોક જોઈ જાય ને જોઈ જાય, કોક કહી દે તો.
અહીં તો કોઈ ના કે, તો કોઈ ના હોય.
એવું?
અહીં તો આ કોઈ ના આટલા જો બધે ડોહા કરે, કોઈ ના હોય એટલા.
એ તો વાત સાચી કે ડોકર તો હા, પણ આ તો સારું હવે તે કહેવત કે વાતના ખબર વાતનો કોટો ખબર છે.
એ તો વાત સાચી.
બરોબર, એટલે આપણે સારું આ તો તમે આ હાથ મેળ્યો, પણ આ સારું આ તો મથુરું બથુરું કોક આ તો વાત કહી દે કોક.
એ તો અત્યારે ના આવે, મોડો આવવાનો.
હા, આ તો કરે અને કે આપણે તો મારે આવવાનું એ કરે, મારે ઉઠવા બેસવાનું જતું રહે.
ડોહો અત્યારે ના આવે.
વાત સાચી ખોટી?
ના ના, એવું ના થાય, એવું ના થાય.
બરોબર ન પેલા કે છે મથુર અમે કે નતા તા કે તમે તો આવી ગયા તા કે.
ના ના, બેહો ને, આપણે તો બેહો ને, શું વાંધો?
હા હારું બરોબર બેહું અને હા ના.
બેહો શાંતિ. હા, એવું એવું ને તો બેહો, તમે ઉપર બેહો લાગે.
હા હા હા, તમે અહીંયા હેઠા બેહો ને, કાંઈક યાર, આ તો કોક જ જોઈ જાય, બીજું કઈ મને તકલીફ કેમ થાય યાર, બીજું આ તો કોક હોય બધું એવું નહીં કહેતા આપણે.
હા હા, ના બેહો.
ભાભી છોડી આમ વ્યવસ્થિત હોય, તમારા જેવી વ્યવસ્થિત હોય તો કંઈક કહેજો અને તમે ચોક શોધી લાવજો, અમારે હમું જોજો.
આ ડોહો આવે એટલે વાત કરું.
હા, કારણ કે મારે
હા, ડોહો આવે તો કહું ને, ડોહો હજુ આવ્યો નહીં, નકર વાત રૂબરૂ થઈ જાય.
સારું હા, એટલે મારે શું ખબર, મારે જો થઈ જાય તો સારું.
હમ.
અલ્યો આવો આવો ઈશ્વરભાઈ, આવો આવો
હા, ઈસુ મોટા આવો, ઈસુ મોટા, બેહો બેહો બેહો.
આવો.
બે આવું તો નહીં, પણ આ સોમલાનું કોમ હતું.
પાણી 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 નહીં પીવું?
હા, બે ભગવાન, બે
ના, પાણી પીને જ આવ્યો.
બે
હમ.
હમ.
હા, બે હતા, બેહો બેહો.
બે બે બે.
અને મંગો ચાનો બેહી રહ્યો અહીં?
એ તો હવડે જ આયા હતા.
હવે જ આવ્યા હતા.
હોવે.
અરે હો, તો એકલો ઘેર હતો, તમે કઈ લાઈન જાઓ, મેં કઈ તો મેં કઈ મથુરભાઈ તો.
અને મથુરભાઈ
એ શેતમ ગયા, ઘરે વાટો મારવા ગયા.
ખેતમ જ્યાં એટલા જ આ મંગો બેહી રહ્યો.
એ અત્યારે જ આયા કે ડોહા સોમલો બે ગયા, ડોહાનું કામ હતું એમ કહ્યું બે હતા.
અને સોમલો જ આવ્યો. હા, તો સોમલાને કહેજે કઈ વાય ટેટા લેવા કેવા હતા એમ, કાલ અમદાવાદ જવાના ટેટા લેવા એટલે.
હા હા હા, કઈ આવશે લો.
હો હા,
હા હા, બેહું નહીં તમે?
ના ના, હું જાઉં હવે.
હા
હા.
હા, તો એ ઈશ્વરભાઈ તો જ્યાં, પણ હવે હું હા એ તો નહીં બેઠા, પણ હું તો બહુ દાડે આવું તો બેહું બરોબર.
હા હા, એ તો બહુ નહીં બેહતા, પણ એમ જરીક વાર બે પછી હેડો. હા, ના તમે બેહો, તમે કોઈ ના નહીં કે બેહો, આપણે બેહો શાંતિ.
હા બસ, આપણે તો જો એવું ઘર જોઈએ.
હા હા, તમે આ જરીક મારો વાતો ચીતો થાય તો બીજું તો ચો બેહું જરીક, આ ડોહો જરીક બેહતો જ નહીં ગયા, કઈ વાતો ચો કરું ડોહા જોડે.
હા હવે એ અમને શું એ વાતો ફર ફર કરતા છે અમે અમને, પણ મારે
હા, આ તમે જરીક આયા તો જરીક વાતો વાતો કરીએ, સુખ દુઃખની વાતો કરીએ બેઠા બેઠા.
હા તો મારા ઘેર કેવું ખબર, બિંદાસ હું તો કશું જ કોમ કરાવું ના, શાંતિ ખાવા પીવાનો રોટલો બનાવો અને રોટલો બનાવેલો, નાવાનું પાણી મેળવેલો, બસ એટલું જ.
હમ હમ હા,
આપણે બીજું વધારાનું આપણે કોમ કરાવવું નહીં.
ડોહો આવે તો એથી કરીએ.
હા બરોબર. એટલે મારે તો હજુ ભાભી શાંતિ અને શોધી લાવો ચોકી તો મને શું ખબર,
હમ. ના ના, સાચી વાત,
કારણ કે તમારે જેવો હોય ને તો મને સારું લાગે બરોબર.
સાચી વાત. આ મારો ડોહો ઘેર રહેતો.
નહીં કરી કઈ.
હવે પણ હાથ મેલો તમે, પણ કોક નહીં જોઈને જોઈ જાય તો સારું. હા ખબરી હાથ તમે મેલો ને તો સારા નહીં કોક જોઈ જાય ને જોઈ જાય, કોક કહી દે તો.
અહીં તો કોઈ ના કે, તો કોઈ ના હોય.
એવું?
અહીં તો આ કોઈ ના આટલામાં જો બધે દુઆ કરે, કોઈ ના હોય એટલા.
એ તો વાત સાચી કે ડોકર તો હા, પણ આ તો સારું હવે તે કહેવત કે વાત ના ખબર, વાતનો કોટો ખબર કે.
એ તો વાત સાચી.
બરોબર, એટલે આપણે સારું આ તો તમે આ હાથ મેળ્યો, પણ આ સારું આ તો મથુરું બથુરું કોક આ તો વાત કહી દે કોક.
એ તો અત્યારે ના આવે, મોડો આવવાનો.
હા, આ તો કરે અને કે આપણે તો મારે આવવાનું એ કરે, મારે ઉઠવા બેસવાનું જતું રહે.
ડોહો અત્યારે ના આવે.
વાત સાચી ખોટી?
ના ના, એવું ના થાય, એવું ના થાય.
બરોબર ન પેલા કે છે મથુર અમે કે નતા તા કે તમે તો આવી ગયા તા કે.
ના ના, બેહો ને, આપણે તો બેહો ને, શું વાંધો?
હા હારું બરાબર બેહું અને હા ના
બેહો શાંતિ. હા, એવું એવું નેચે બેહો, તમે ઉપર બેહો ખાટલામાં.
હા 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 તમે અહીંયા હેઠા બેન કંઈક આ તો કોક જ જોઈ જાય, બીજું કોઈ મને તકલીફ કેમ થાય યાર?
હા, ના બેહો.
બીજું આ તો કોક હોય બધું એવું નહીં કહેતા આપણે.
મારો વસ્યો આ મથુરો ખેતરમાં પહેરે ને પેલો મંગો લહેર કરે. મથુરભાઈ, ઓ મથુરભાઈ, અરે સોમલા, ઓ સોમલા,
અરે વાતો તો પણ ભૂલી ગયો ખરી.
આ ડોગર આઈ હુકાઈ જાય ને ડોશી લીલી થાય હે.
અરે હું થયું?
આ ડોગર કો હુકાઈ જાય ને ડોશી લીલી થાય હે.
સમજો લીલી સાહેબ,
શું થાય ઈશ્વરભાઈ?
તમનું લીલી થાય, ઘેર જઈને જોવો તો ખબર પડે.
અમાર ઘેર
હું થયું પણ
ના ના કે
એવું હે? હાજુ રાહુલ
ખબર નહીં, આપણે તો અત્યાર છીએ તો ના,
લહેર તમે ઘેર આવી હતા.
તે જાઓ.
અમારા ખેતરમાં પાણી પાણી નિર્માણ એટલા આવ્યા હતા.
પણ થયું હું?
સાહેબ, મને શી ખબર, જઈને જોવો તો ખબર પડે.
ઘેર ઘરે તપાસ કરીએ આપણે. તો
આ તો મારા હારું જોયું ના જયું એટલે મારે કહેવા પડ્યું.
આ ડોહી કીધું ચારને બાર આપણને ખેતરમાં બહાર જ નહીં આવતી ને આપણે આ કેટલું ચાર આ બધું ચાર
હા જો જો,
વાત કરે છે ભાઈ, ક્ષેત્રોમાં ક્ષેત્રોમાં પડી રહો, જરી ઘર હોમું ધોરણ આલો.
આ ડોહી કઈ ચાર જ નહીં વાળી દીધી. હા,
પણ થયું હું એમ તો કશો જ ખરા.
એટલે બધું મારે ના કહેવાનું હોય,
આમાં નહીં રાહુલ. હા, બેન બેન પાણી હો
હા કાલ મેસી તો હેડો નહીં લાઈ રહ્યો તાર બેટી.
બરાબર? હા ચાલ હાલો.
બે કાલ કરે મિલી ને.
આ તો મારે સ્પેશિયલ કહેવા આવવું પડ્યું, નકું તો આવું નહીં.
સારું કે તમે આયા તો આ ખેતરમાં હતો તમે તો પાણીનું વાર વાર અમે મોડા હતા.
આ તો જોમલા ટેટા લેવા કહેવા આવ્યો એટલે
સારું કે તમે આયા છો તો
નકર મને ખબર પડી.
સારું કહેવાય.
હાર તો લે જઈએ મેં.
રાહુલ ઘેર ઘેર તો આપણા ઈશ્વરભાઈ કીધું કે આપણા ઘેર તો આપણે હે ને ઘેર તપાસ કરીશું એમ.
હા હેડો કઈ ગયા.
હા,
હા જોઈએ, જોવું તો પડશે ને હવે હું હોય.
અરે આપણે ઘેર જઈએ ને પણ હા
હા ઘેર જ.
તો ઘેર જઈએ તો ખબર આપણે. હા, અમને ગપ્પુ મારી શીખી ગયું, અમને હવે ખબર તો એમ તો એવા ગપ્પો તો ના મારે અને કોઈ દાડો કહેવાય નહીં હાર ક્ષેત્ર મને આજે જ કહેવાય. હા દાદા જે જોઈએ ખબર.
ઓહો અલ્યા જબરું છે આ તો.
આવો આવો બધા મથુરભાઈ આવો આવો.
હું તને કીધું ડોહા અત્યારે આવ્યો.
એ ડોશી, આ દિવાળી આવે હે, બરાબર?
હા. બોલ. હા.
આ રમત ભટ બધું નાખી મેલી હોય
આ પણ બહાર અત્યારે ચા મેલો પીવા.
તો તને બીજું કઈ હોતું તો સફાઈ,
આ વાહન ધોવા બેસી મેં તો આ ચા મેલે આવા. આ તો તમે ચા
આ બધું સફાઈ
મથુરભાઈ
ચા મેલું.
રાખી હોય તો. હા, અને આ મંગા શું કરતી હતી?
ચા મેલું મેં એ મંગુ મોટો આ ચા મેલે એમની હતો.
એટલે મથુરભાઈ એવું નતું, ચા
ખબર નહીં પડતી મંગા જોડે તો
ચા મેલે મેં આ બહુ દાડે આ ડોહાનું કામ.
ભાભીએ મેલ્યો.
ઘેર કોઈ હતું નહીં, બધું મંગા વાળ બરાબર બરાબર એક જોડે કરો. હા, હવે ફાટી ગયું લાગે હો ને.
એટલે હા, હું તો આ બધું કામ કેટલું કરા,
ફાટી ફાટી ફાટી
કેટલું કામ કરો?
ફાટી. હા, નાસ્તા તો આ તો આવ્યો.
હા, એવું નતું,
એવું નતું કામ, એવું કેમ નતું?
તો એવું નતું લ્યો.
એટલે એ ડોહા ડોહો શું કરે?
તો એટલે
ડોહો ગોળો થઈ ગયો.
આ બધું દિવાળી પર કશું ફોર્મ તો
સોમા, એટલે
હા,
મારા
તારા
સોમા, ડોહો
પણ તારે હું કઈ બેહરા તો આમ કરી.
બાપાને કેમ કઈ
આ સોમલાનો ડોહો
પણ બેઠો
ફગદન થઈ ગયો ને,
ડોહો ગોળો થઈ ગયો લાગે.
તો મેં ખબર જોવા હતો તમારી. મેં કઈ મેં કઈ મથુરભાઈ હા કઈ ગયા.
ફગદન થઈ ગયો ને, થઈ ગયું.
આ ડોહો ગોળો થઈ ગયો એટલે ડોહા બધું ગોળો ના કરો એટલે ઘર પીવાનું.
ફગદન થઈ ગયું.
તો મથુરભાઈ એવું નહીં, તમે લાગે એમ ભાભીએ ચા મેલ્યો, અહીં બેઠો, પાણી આલ્યું, પણ પેલા ઈશ્વરભાઈ આ હતા.
હા, તારા પછી આવવાનું નહીં ઘેર હોય તો આવવાનું.
તું મોટો આયા તો તને હું બધું આ
અરે
એમને જ કહ્યું ફોન.
બધું ચાલ લેવા ગઈ.
પણ તમે નતા આવા, તમે તો નહીં આવતા, પણ હું તો આવું કે ના આવું કોક દાડે એમ કહું.
ના, ડોશી એકલી તો ઘેર જ નહીં આવવાનું. પણ અમારે જો ઉપર ઘેર છે ને. હો,
પણ હું આપણે બીજો જ્યાં માણસ થોડા. હા,
ના, પણ હવે ડોશી એકલી હોય તો આવવાનું જ નહીં. રસ્તા તો રસ્તે નાખી દે. હો હો,
પણ મને શી ખબર કે એવું કે મારે ફોન નહીં, બરાબર ને? ફોન હતો ફોન કરે મથુરભાઈ ઘેર હે તો હું આવું તમારે ઘેર,
હવે ઘેર તાર આવવાનું.
પણ મને શી ખબર?
આ ડોહા તાર ચા પીવો.
અરે રવા દો લ્યો, હમ એવું ના હોય ને કઈ અમે
ચા નહીં પીવડાવે, ચા તમે ચા પીવડાવે.
એવું એટલે હા લેવડો, હું જઉં તો ભાભી.
ચા બધું પીવડાવે. આવડે રસ્તો
હા, શું કહ્યું?
ડોહો ગોળો થઈ ગયો. ડોહો ના આવે ફોન કરી.
ખબર નહીં, ઘેર પાતા નહીં તા,
બે હા બાબા,
આ સોમા તારો, આ સોમા ડોહો તારો ગોળો થઈ ગયો હતો તારો બાપો.
ઘેર પાતા નહીં તા.
ગોડો નહીં તાહે બેહરા તઈ.
આ કેટલું કામ જોજે મારા.
એ રાહુલ, આપણે ઘરે નવા નવા માણસો બોલાવે.
હા, હોવે, ફોન કરીને પાહા.
હા,
ચો ફોન મારજો, તો ફોન બંધ થઈ ગયો નહીં ફોન રિચાર્જ જ નહીં.
હવે નવા નવા બધા સેટિંગ મારે.
આ તે એમને નવો લઈ આલ્યો હોય આ તો હમણાં.
હવે તો નાખ્યા બાખ્યા તો નવા નવા સેટિંગ મારે મારે કરાવે.
હોવે,
હા ભાઈ, હું
ડોહા આટલું બધું એમ ના રાખાય બધું. કોક આપણા ઘેર આવે બેહાડવા ના પડે.
એકલી હોય તો ઘેર આવે.
તમે ડોહા તું હોય તો એ કામ ટાઈમે નહીં આવતું કોક તો નહીં ચા મેળ કે.
અને આવે તો ઘેર આપણો આદમી હોય તો જઈને બેહા, બૈરા તો જઈને સામે બેસી જાય.
પણ તમે તો હવાના જતા રહેતા કેવા બે અમે ચા મેલું, ચા મેલ્યો પીજો બેને પછી ચા પીજો.
હું તો પછી અમને જ નહીં બેઠો તેમ તે બધા ફાયદા કેવા
આ ડોહા તો આ ડોહો જો ને ઘોડો થઈ ગયો લાગે તો દવાખાના બવાખાના લીધા.
ગોડો નહીં થયો.
આ ડોહા ઉખો પીવો થાય તો દેવતા લગાડી.
ફકડન થઈ ગયો, ફકડન
ડોહા ઉખો પીવો દેવતા લગાડી.
ફકડન થઈ ગયું, ફકડન ફકડન હપુજી ફકડન ફાટી ગઈ હમણાં ની.
ડોહા હું તો તને બે રીતે આ બધું કોમ ના કરવાનું હોય મારે.
હવે નવા નવા લંગરો નાખ નાખ કરશે.
હોવે,
ડોહા તું આટલો બધો વેમ ના રાખે.
પેલા નાથિયા ને પાછા
નકર હું તો નાહી દે હો, રિહનભાઈ. જતી રહી.
પેલા નાથિયા ને પાછો ખરો ને, નવા નવા લંગરે નાખે.
હું નાહી દે ભાઈ હો. મારા ભાઈ તો જતી રહી.
ગામમાં મારે બધા ફરવાના હોય, મારે આબરૂ જાય. બરાબર કે તો પેલા ડોશી તમારી ડોશી બહુ કે લંગરે નાખે, બહુ લંગરે નાખે.
એ ઈસુ મોટો ઈસુ મોટો ખોટું ખોટું લાડે તો.
અમુક અમુક એવું કે હે.
એમને ચામેલ નહીં પીવડાવતી એટલે આ બધું કહેવાય છે ગોજો થઈ જાય.
અરે મેં બે ત્રણ જગ્યાએ વાત સાંભળી મેં તો.
હા, ગોજો એટલે થઈ જાય છે હવે.
અરે પેલા મથુર કાકાની ડોશી જ કે
એ એમને ચા નવ નહીં પૂછતી એટલે.
બહુ લંગરે નાખે, બહુ લંગરે નાખે છે. હા?
કાલ પૈસા લેવા હતા ઈસુ મોટો, મેં નતા આલ્યા એટલે.
મારે આબરૂ ગામમાં.
એમાં એમ કહ્યું છે, હા.
હા?
એટલે
લંગરે ડોશી
હું તો મારા ભાઈ તો નાહી દઉં આવડો.
જતી રહેજે.
હા, નાહી દઉં રહેજે એકલો.
ગામમાં આબરૂ ખાઈ મારી કો.
હા.
હા?
હા, હું તો આવડે જતી રહેવાની. હા, હેડી આવો. હા, નાહી દઉં.
હવે નવા નવા લંગરે નાખવાના.
હવે થેલો લઈને નાહી દઉં.
નવા નવા ભાઈ રાખો ખર ના
તારા માટે કરજે. રહેજે તારા માટે. આવું તો હેડી. હા, આ નાહી દઉં હું તો.
ભાઈ ખર ખર ખર. બેટા સમજો ને અરે માને હા નવા નવા લંગરે નાખે.
હા. હવે.
આ ડોહા જા, રહેજે.